જશાપર ફાટક પાસે આવેલ કબજા ભોગવટાની હોટલમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા police head constable Navinkumar Joshi, Shaktisinh Gadhvi, police constable Virambhai ગઢવીનાઓ જખૌ police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી તથા શક્તિસિંહ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે વિક્રમસિંહ સુરેશસિંહ ઉર્ફે સુજુભા જાડેજા, રહેવાસી મૂળ નલિયા, તાલુકો અબડાસાવાળાએ જશાપર ફાટક પાસે આવેલ પોતાની કબજા ભોગવટાની જૂની બંધ હોટલમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરે છે અને હાલી આ પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા વિક્રમસિંહ સુરેશસિંહ ઉર્ફે સુજુભા જાડેજા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી દરબારગઢ, નલિયા, તાલુકો અબડાસાવાળો રેડ દરમિયાન હાજર મળી આવ્યો હતો અને મજકૂર ઇસમે જણાવ્યું હતું કે આ પ્રોહી મુદ્દામાલ જીતુભા મંગલજી સોઢા, રહેવાસી ખાનાઈ, તાલુકો અબડાસાવાળા પાસેથી લીધેલ હોવાની હકીકત જણાવી હતી અને મજકૂર ઇસમના કબજામાંથી આ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ જખૌ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે વિક્રમસિંહ સુરેશસિંહ ઉર્ફે સુજુભા જાડેજા, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે જીતુભા મંગલજી સોઢા, રહેવાસી ખાનાઈ, તાલુકો અબડાસા, આ આરોપી હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની All Seasons Rare Collection Reserve Whisky બ્રાન્ડની બોટલો નંગ ચોપન, જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર છસો, આ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.